મિત્રો, આપણી છે ને આપણી માસીને ઘેર આવ્યા, એ તમને બધાને ખબર જ છે ને. આપણા કાકા હે આર્મી રિટાયર, એટલે આપણી છે ને આર્મી વિશે ને ઘણું દેશ વિશે ને બધું જાણવા મળે. એટલે આપણી વિડીયો એક કાકા આગળથી આપણી કાકાનો બનાવીએ કે કાકા આગળ નવું નવું આપણી જાણવાનું મળે. મારા કલેજા, નવું નવું તો જાણવું પડે ને, નવું નવું જાણીએ નહીં તો આપણી ખબર બી કી પડે. પેલાનું કાં હતું ને અટાણે કાં હતું, આપણી અટાણાના હે તો પેલાનું આગળનું પણ આપણે થોડુંક જાણવું પડે. જાણીએ તો જ ખબર પડે મારા કલેજા, બાકી આપણી કંઈ ખબર પડે નહીં. તો આપણા કાકા બધું જણાવે તો આપણી જાણી લઈએ, બરોબર હે ને મારા કલેજાઓ? તો હાલો આપણી કમ્પ્લીટ.
તમે મને હમણે સંભળાવો.
સર્વે ભાઈઓ, મિત્રો, સ્નેહી બધાને મારા જાજાન જાજા રામ રામ અને આ બેસતા વરસ દિવાળીના પણ જાજાન જાજા મુબારકબાદ આપું. આજે અમારા મિત્ર દેવભાઈ ઓડેદરા અમારે ઘરે મહેમાન થયા છે. અમે એ મા દીકરાનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. જોકે હું આર્મી રિટાયર્ડ છું, ઓગણીસો ને ચૌતેરમાં ભરતી થયો અને ઓગણીસો ને ત્રાણુંમાં રિટાયર્ડ થયો. હવાલદાર વિરમભાઈ મારું નામ છે. બત્રીસ વર્ષથી હું પેન્શન આવેલો વ્યક્તિ છું. પણ આજના મોડર્ન જમાનામાં જૂના જમાનાની વાતો વધુ પડતા માણસોને ગમતી ન હોય, એટલે આપણે જૂના જમાનામાં ન જાતા આજના મોડર્ન જમાના પ્રમાણે થોડુંક જીવન જીવવાની વાતો કરીએ તો બહુ સારું કરાય. હમણાં આ કાળી ચૌદસને દી અમે રાણાવાવ શમશાનમાં ભજનનો પ્રોગ્રામ રાખ્યો તો લગભગ જગ જાહેર એ એ વિડીયો ફરે છે અત્યારે. કાળી ચૌદસ તો ઘણા માણસોની હાજરી હતી અને હું બે મિનિટ બોલ્યો, એ વિડીયો અટાણે ફરે છે. વરહમાં ચોવીસ ચૌદસ આવે વરહમાં, એમાં ત્રેવીસ ચૌદસને કોઈની ડર, ભય, શંકા, વેમ ન થતો. પણ આ કાળી ચૌદસનો જે શમશાનમાં પ્રોગ્રામ હતો ત્યાં હું બે મિનિટને ત્રીસ સેકન્ડ બોલ્યો કે ભાઈ, આ શંકરનું દીધેલું વરદાન છે અને કાળી ચૌદસને દી તમે બે નામ ભજન પૂજન સાધના યોગ કરો તો તમને એનું ઘણું મહત્ત્વ મળે છે. પછી મેં કીધું કે હજારો લાખો અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસમાં જીવતા આસ્તિકો કરતા શ્રદ્ધા અને વિશ્વાસથી જીવતો એક નાસ્તિક લાખ ગણ્યો હારો. આ મારો પોતાનો અભિપ્રાય છે, હું તમારે પાસે મનાવવાની કોશિશ નથી કરતો, આ હું પોતે વસ્તુ માનું.
કે ધજાઓને હાથ જોડીને વિનંતી કરવી, કોઈ પાડિયાઓને આપણા દેવ છે નમવું જોઈએ, વંદન કરવા જોઈએ, પણ શ્રદ્ધા ઉપર જીવન જીવવું જોઈએ. છતાંય હું એક સૈનિક છું. મેં મારી વીસ વર્ષની નોકરીમાં કેટલા સ્મશાનોમાં અમે રાતું કાઢીને ભોજન જમીને અમે આવ્યા. બીજે દિવસે સવારે ઉઠીએ તો ગામના લોકો એમ કહે કે તમે મિલિટરીનો કેમ્પ તો સ્મશાનમાં હતો. ત્યારે અમને ખબર પડતી કે ભાઈ સ્મશાનમાં રાત રહ્યા પણ કોઈની ઊની આંચ ન આવી અને સહી સલામત જીવન રાત કાઢીને અમે નીકળી ગયા. તો હું મારા મિત્રો તમને બધાને વિનંતી કરું છું કે જ્યાં સુધી આપણા કિસ્મત સાથ આપે ત્યાં સુધી કોઈનો વાળ વાંકો નથી થતો. ભલે હજારો દુશ્મન તમારા માટે વાટ જોતા હોય, પણ જ્યાં સુધી કિસ્મત સંજોગ હારા છે ત્યાં સુધી કોઈ કોઈને કંઈ કરી ન શકતું. બાકી તો કહેવત છે કે હિંમતે મરદા તો મદ્દે ખુદા. પોતાનું આત્મબળ મજબૂત હોવું જોઈએ, ગમે તે રીતે ગમે ત્યાં જાઓ, કોઈ પણ હોય. હમણાં એક બીજો વિડીયો બનાવેલો છે કે દિવસના અંજવાળામાં એવું કોઈ કર્મ ના કરો કે રાતે તમને ઊંઘ ના આવે, અને રાતના અંધારામાં એવું કોઈ કર્મ ના કરો કે સવારે ઉઠીને તમે સમાજને મોઢું બતાવી ના શકો. ખાલી માણસનું જીવન જીવવા માટે માળા અને તિલક ને પૂજા ને એ પાઠ કરવાની જરૂર નથી. ખાલી માણસ થઈને માણસ જેવું જીવન જીવીએ એ જ સાચી પૂજા, એ સાચી પ્રાર્થના. હું આમ જઉં.
હા, બરાબર.
બાકી તો ભાઈ ભગવાન માથે વિશ્વાસ રાખો, કર્મ હારા કરો ને ભગવાને આપણો જન્મ દીધો તો એક કીધું છે કે તુહી નામ તારન સબે કાજ સારન, ધરો ઉસકા ધારન નિવારણ કરેગા, નથા દાંત વાકું દિયા દૂધ માકું, ખબર હે ખુદા કો સબર જો ધરેગા, તેરા ઢૂંઢ કીના મીટા દિલ કા કીના, જીને પેટ દીના સો આપે ભરેગા, મુરાદમ કહે મુકદ્દર કી અંદર તીનો ટાંક મારા ન તારા ટરેગા, રહે શેર બન મેં મહામસ્ત મન મેં ઉસે તીન દિન મેં और રોજી ખિલાતા, મતંગણ કુ મણ દે રૂ કીડી કુ કણ દે પરંદે કુ છણ દે સો બંદે જીલાતા. તો ભાઈ ગાડાને હેઠ કૂતરું હાલતું હોય ને કૂતરું એમ સમજે કે આ ગાડાનો ભાર હું દહડું છું, તો એ મોટી કૂતરાની ખામી ગણાય. એને એ ખબર નથી કે બે બરધિયા કેટલો વજન ઢહડે. તો આપણે કૂતરાની જેમ જીવન ન જીવવું, આપણી ફરજમાં આવે. આપણે બાપ બન્યા, પતિ બન્યા, હહરા બન્યા, જેને આપણે ખવડાવીએ એ હવ હવના કર્મનો રોટલો ખાય. તો આપણે કોઈ જાજુ ગુમાન કે અભિમાનમાં ન રહેવું જોઈએ કે મારા વિના દુનિયા નહીં હાલે.
એવા તો ઘણા સમરથ આવ્યા. સિકંદર આવ્યો, નેપોલિયન આવ્યો, હિટલર આવ્યો, હારા હારા આ જગત છોડીને વ્યાગા કે જેને વિશ્વમાં જેનું નામ હતું. એમાંય સિકંદરે તો કીધું હતું કે મારું મૃત્યુ થાય તારે શમશાન યાત્રા પછી કાઢજો, મારી નનામીમાં મારા હાથ બહાર રાખજો. એટલે કે એટલે કે સમાજને ખબર પડે કે મારી પાસે એટલી સેના હતી, એટલું ધન દોલત હતું, એટલો હું સિકંદર બેતાજ બાદશાહ હતો, પણ જુઓ તમારી હાજરીમાં હું અત્યારે જાઉં છું, મારા બે હાથ ખાલી છે, હું કંઈ લઈને જાતો નથી. ખાલી થોડુંક આપણા મનને ઘૂંટડો ઉતારવાની જરૂર છે બાપા. રૂપિયા કરતાં પણ માનવતા મોટી ચીજ છે. રૂપિયા તો હોય, આવે એની જાય, જાય તો આવે, આ બધી છે, પણ થોડીક માનવતા રાખી ને જીવન જીવીએ તો બહુ સારું કહેવાય. બાકી તો ભાઈ રૂપિયાનો મોહ કરો. એક ઇંગ્લિશમાં સૂત્ર બોલું, માફ કરજો હું કોઈ જાજુ ન, પણ એક ઇંગ્લિશ સૂત્ર બોલું. Money loss, nothing loss, health loss, something loss, but character loss, all thing loss. રૂપિયા આવ્યા, રૂપિયા ગુમ થઈ ગયા, ખોવાઈ ગયા, એનો તમે અફસોસ ન કરો, પણ તંદુરસ્તી બગડી તો તમે કંઈક ગુમાવ્યું. કંઈક હૃદયમાં તકલીફ છે, ફેફસામાં તકલીફ છે, ulcer, acidity, B P, high B P, low B P, tension, એ બધા રોગ છે. એ આવ્યા તો સમજવાનું કે મેં જીવનમાંથી કંઈક ગુમાવ્યું. પણ બટ, લેકિન, કિંતુ, પણ, પરંતુ, અગર, મગર અને ડગર, આ આઠ નવ શબ્દ વચમાં આવે એટલે સમજી લેવાનું કે આખા સૂત્રનો સાર ભાંગી પડ્યો. But character loss, all thing loss. અગર જીવનમાં ચરિત્રની ઉપર દાગ લાગ્યો તો પછી રૂપિયાનું, ધન દોલત, સંપત્તિનું કંઈ નત આવતું. મારા મિત્રો, આ વસ્તુનું ચરિત્ર ઉપર બહુ મોટું ધ્યાન આપો તો જિંદગી સુનેરી બની જાય. તમારી પાસે હું બેંક બેલેન્સ છે, તમારી પાસે હું સંપત્તિ છે, એ કોઈ માણસ જોવા કે ઓડિટ કરવા નત આવતું, પણ તમારી અંદર માનવતા કેટલી છે ને તમારું ચરિત્ર કેવું છે એના ઉપર આપણા બધાનો જીવનનો દારમદોર રહે છે. બાકી તો મોસ્ટ ડિફિકલ્ટ થિંગ, જડ બુદ્ધિનો માણસ છે એને મગજ કોઈ દી ખુલ્લો કરવો અશક્ય છે. માફ કરજો, હજી પણ તમને કહું, most difficult most difficult thing to open is close mind. બહુ ઉલઝનભર્યું કામ છે. જે જડ બુદ્ધિનો વ્યક્તિ છે એનો મગજ ખુલ્લો કરવો બહુ કઠણ છે, કેમ કે આરીથી કાપી ન શકતા, હેમ્બરથી ફોડી ન શકતા, અને ફોડીએ તો કંઈ કામમાં રહેતું નથી. હા, એક છે કે એ વ્યક્તિને કોઈ સારી સોસાયટી મળી જાય, સારા માણસો ભેરો બેહવું ઉઠવું ચાલુ થાય તો એનો બંધિયાર મગજ એનો ખુલી જાય. બાકી તો આ જે અંગ્રેજીના સૂત્રો છે જીવન જીવવા માટે બહુ જ અગત્યના અને કામના છે. મોસ્ટ ડિફિકલ્ટ, ઓહો, બહુ ઉલઝનભર્યું કામ છે. Most difficult things to open is close mind. Most people are right but only from their point of view. તો બીજું કીધું કે આપણે બધા જે અત્યારે બેઠા છે એનું કીધું most people most people are right but only from their point of view. હું અત્યારે રાણાવાવ સ્ટેશન પ્લોટમાં બેઠો તો હું અહીંયા બેઠા બેઠા દિલ્હીનો કુતુબ મિનાર હું જોઈ શકતો હોય કે આગ્રાનો તાજમહેલ હું જોઈ શકતો હોય. કેમ કે એ એરિયામાં મેં સર્વિસ કરી અને એ એરિયામાંથી રહીને હું આવ્યો. પણ અમુક માણસોને, રાણાવાવમાં રહેતા માણસોને કુતિયાણાનો ટાવર કેવો છે એને એ ખબર ન હોય કે કુતિયાણાનો ટાવર કેવો છે, કારણ કે એની જોવાની દ્રષ્ટિ જ એવડી હોય, એની વિચાર કરવાની શક્તિ જ એટલી હોય. બાકી તો માણી માણી હવ હવના વિચાર જુદા છે, હવ હવને જીવન જીવવાની સત્તા અલગ છે. બાકી તો અત્યારે આખો જગત બહુ સમજુ ને બુદ્ધિશાળી છે. કોઈની સલાહ સૂચના આપવામાં પણ અટાણે હારા વાત નથી. જો કોઈની સલાહ સૂચના આપીએ તો કહે કે આ તો બહુ એના દોડડાયો થાય, આ તો બહુ હોશિયાર થાય, આ તો બહુ આ તો બહુ જ્ઞાની છે ને આ તો બહુ ઓલું છે. પણ મારા મિત્રો એવું નથી. આ તો અમારા મિત્ર દેવભાઈ આજે મારા ઘરના મહેમાન થયા ને મને વિનંતી કરી કે આજે થોડુંક તમારા બે શબ્દ અમારે સાંભળવા, એટલે હું એનું સ્વાગત કરું. ને મને પણ ઘણી ખુશી થાય કે દેવભાઈ મને પણ થોડોક જગતમાં દેખાડીએ કે એક રિટાયર્ડ આર્મી મેન વિરમભાઈ આવો છે. બાકી તો જગત કોણ સમજે, કોઈ કોઈની પાડોશી પાડોશીને સમજતા નથી કે કેવો માણસ છે. તો અમારા તો આ બધા વિડીયો જો આજે દેવભાઈ બનાવે તો હું તો ફૂલીને હમાતો નથી, મારો એવું ફૂલાઈ ગયો હું કે દેવભાઈ મને વિડીયો ઉતારે તો એક બે દી પાંચ દી હું જગતમાં દેખાય કે એક રિટાયર્ડ આર્મી મેન વિરમભાઈ આવો છે. બાકી તો હું છે એ તો મારા માટે છે, જગત માટે તો નથી. ઇંગ્લિશમાં ક્યું I love myself, I love my image, I love my character. હું પોતે આ ત્રણ સિદ્ધાંત ઉપર જીવવાવાળો વ્યક્તિ છું. આઈ લવ my self એટલે કે હું પોતે મને ચાહું છું કે હું વિરમભાઈ આવો વ્યક્તિ છું. બીજું આઈ લવ my image, હું એમ ચાહું છું કે હું રિટાયર્ડ આર્મી મેન છું તો મારે કેવી રીતે રહેવું જોઈએ, કેવી રીતે મારી છાપ બગડવી ન જોઈએ અને મારે કેમ જીવન જીવવું જોઈએ.
ને ત્રીજો મુદ્દો કે આઈ લવ my character. મારે રિટાયર્ડ આર્મી મેન તરીકે મારે સમાજના કાયદા કાનૂન, શિષ્ટાચાર, સભ્યતા, મર્યાદા, લાયકાતમાં મારે કેમ જીવન જીવવું જોઈએ કે કોઈ આંગળી સીંધી ના હકે કે આ માણસ આવો છે કે તેવો છે. પોતાની મર્યાદામાં રહી અને ડિસિપ્લિનથી જિંદગી જીવીએ તો જિંદગી શોભાયમાન થાય. સૂત્ર કીધું છે કે discipline without not life, discipline without not life. સભ્યતા અને મર્યાદા વિનાનું જીવન નકામું છે, એ ખોટું છે. તો બને ત્યાં સુધી આપણે આપણી તૈયારીથી જીવન જીવીએ કે કોઈની આંગળી સીંધવાનો મોકો ના મળે. બીજું, બોલવા ધારીએ તો બોલવાનું તો ઘણું ઘણું છે, પણ દિલીપભાઈ મને ઈશારો કરે કે હવે તમે બંધ થાવ ત્યાં સુધી તો હું કન્ટિન્યુ કન્ટિન્યુ હાલવાનો જ છે. કારણ મારે કોઈ તૈયારી કરવાની કે મારે બહુ બતાવવાની જરૂર નથી. મારે તો એક અંદરનો પાતાળ કૂવો છે. જેટલી ઘડી મને કહેવો ત્યાં સુધી ઘણા લોકોને ખબર છે કે મારા વીડિયા પર ફરે છે. ને અત્યારે દિલીપભાઈ જે બે શબ્દ મારા સાંભળીને કરીએ એ પણ તમે બધાય જોજો ને દેવ ઓડેદરાને લાઈક કરજો, શેર કરજો અને ખૂબ ખૂબ સબસ્ક્રાઈબ કરજો. કારણ કે એ માણસની મહેનત એટલી મોટી છે, સવારથી સાંજ સુધી પોતે મહેનત કરીને આ બધું કરે છે. તો આપણા બધાય ભાઈઓનો, જોવાવાળા, સાંભળવાવાળા ને દેવ ઓડેદરાને આપણે બધાય ખૂબ ખૂબ એના પ્રોત્સાહન આપીએ ને આવી રીતે જ એ આગળ વધતા રહે. આપણે બધાય ભગવાનને એવી તમન્નાથી પ્રાર્થના કરવી જોઈએ. ને દેવભાઈને મેં આજે આમંત્રણ આપીને કહું છું કે જ્યારે પણ તમારી પાસે સમય અને ફુરસત હોય, અવારનવાર મારે ઘરે આવજો, મારે વાડીએ આવજો. આપણે વીડિયામાં હું તમને પૂરેપૂરો લગનથી સાથ સહકાર આપીશ અને કહેો તો હું તમારા ભેગો ગમે ત્યાં કહેો ત્યાં હું તમારે સાથે જ છું. અને મારી જરૂરત પડે ત્યાં આપણે મિત્ર તરીકે ગમે ત્યાં ભેરો આવી, કારણ કે હું તો અટાણે રિટાયર્ડ છું, કામ ધંધો કંઈ છે નહીં અને વાડીનું કામ છે તો એ તો બે દી પાંચ દી આગળ પાછળ પણ થઈ શકે. બાકી એકબીજાનો પ્રેમ પ્યાર રાખવો જરૂરી છે, એકબીજા સગા સંબંધીને મળી હળીને જીવવું જરૂરી છે. બાકી માનવતાની તો આશા, ઈચ્છા અને અપેક્ષા કોઈ દી પૂરી થઈ ન અને થાય પણ નહીં. આશા, ઈચ્છા અને અપેક્ષા, બાકી જીવન સંતોષથી જીવીએ એ જ ઘણું મહત્વનું અને અગ્રતાનું છે. બાકી ઈચ્છાઓ ઘણી હોય, જીવનમાં સંતોષ થોડો હોય ને ઈચ્છા જાજી હોય એનું નામ દુઃખ. સંતોષ વધુ, ઈચ્છા થોડી, એનું નામ સુખ. સુખની ને દુઃખની પરિભાષા કંઈ લખવાની જરૂર ન હોય. મારે અટાણે આટલું પેન્શન આવે, એટલી અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ફેસિલિટી છે અને છતાંય હું દુઃખી હોય તો મારા કર્મની વાત કહેવાય. અટાણે માણસને સંતોષ હોય તો ભગવાને આશા કરતાં આપણને વધુ આપ્યું, મને, તમને, આપણે બધાને. પણ એક સંતોષ હોય તો ભગવાનની આપણે કિંમતને કદર અને પ્રાર્થના કરી શકીએ. પણ આપણે કોઈ મોટા ઉદ્યોગપતિના સપના જોઈએ અને મોટા કારોબારીના પ્લાન કરીએ તો આપણે કોઈ દી જિંદગીમાં સુખી ના થઈ શકીએ. પણ ભગવાનનો એટલો પાર માનીએ કે હે ભગવાન, મેં નહોતું ધાર્યું એના કરતાં પણ તે મને લાખ ગણ્યું આપ્યું છે. હું ભગવાન તમારો બહુ જ બહુ જ શુકરગુજાર છું કે મને તે એટલો સુખી બનાવ્યો કે જેટલું નહોતી આશા એના કરતાંય તે મને કટલો બનાવી દીધો. તો ભગવાન દેખાતો નથી, ભગવાનનો સ્પર્શ થતો નથી. આપણી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો ભગવાન આપણા ભેગો જ છે. ઇંગ્લિશમાં કીધું છે, God created man in his own image. આ એક એક શબ્દનો તમે ભાષાંતર કરીને વિચારજો કે આમાં વિરમભાઈ જે શબ્દ બોલ્યો ક્યાંય મિસ્ટેક હોય તો મને તમે ફોન કરજો. God created man in his own image. ભગવાનની છબી ક્યાંય બહાર નથી બાપા, ભગવાન આપણી અંદર જ છુપાયેલો છે. મને, તમને, આપણને બધાને ખબર છે કે આપણે હારા અહીંયા ખરાબ કામ કરીએ તો આપણો માયલો આપણને રોકે એ કોણ છે? એ રોકવાવાળો બીજો કોઈ નહીં, એ ભગવાન પોતે જ છે કે આ કામ કરવા જઈ રહ્યો એ તારા માટે લાભદાયક નથી, તું આવું કામ કરમાં. અને આપણે કોઈની બે પૈસા દાન કે ધર્મ પુણ્ય કરતા હોય તો આપણને અંદરથી સાથ અને સપોર્ટ મળે, એનો સાક્ષી પણ ભગવાન પોતે છે. કાંઈ ગોતો જડતો નથી અને ગોતવાની કોશિશ કરજો એમાં, કારણ એ આપણી અંદર છુપાયેલો છે. ખાલી આપણે અંદર ઝાંકવાની જરૂર છે. કોઈ ખોટા ડિંડક કરવાની જરૂર નથી, કોઈ ભગત બનીને જગતનો દેખાડો કરવાની કંઈ જરૂર નથી. બાકી આપણે તન મન ધનથી, મન વચન કર્મથી, આપણા નીતિ નિયમથી જીવન જીવીએ અને વિચાર કરીએ કે હે ભગવાન, મારા શબ્દોથી કોઈની પણ દિલને મનને ઠેસ ના પહોંચે એ જ મોટી પૂજા છે, એ જ મોટી વિશ્વાસ અને શ્રદ્ધા છે. બાકી તો તમે આડે ધડ હડકાયા કૂતરાની જેમ ભાગો ને પછી એમ કહો કે મને ડાંગ મારી, તો ડાંગ મારી કામ બંદૂક મારીને મારી નાખે. હડકાયા કૂતરાને કોઈ માણસ જાજુ જીવવા ના દે. પણ આપણે વ્યવસ્થાથી જીવતા હોય તો આપણી ક્યાંક સમાજમાં કદર થાય. બે માણસ પાસે બેસીએ તો માન મર્યાદાથી વાત કરીએ. અને આજ હાસું માનવતાનું જીવન છે. અને માનવતાનું જીવન જીવવા માટે ક્યાંય કાશી, મથુરા યા કોઈ કોઈ વિદ્યાપીઠમાં જઈને ભણવાની જરૂર નથી. માણસ બનવા માટે ખાલી આપણો જન્મ માનવતામાં થયો તો તમે તન મન ધનથી, મન વચન કર્મથી ખાલી એટલું વિચારો કે મારા પગને હેઠ એક હાલતો મકોડો કે કીડી પણ ના આવે, કે હું કોઈનું અહિત કરું કે કોઈની દગો ફટકો કે વિશ્વાસઘાત ન કરું, એટલી તમે ચોકસાઈથી જીવન જીવો એ તમારી હાચી ભક્તિ છે, એ તમારી હાચી પૂજા છે. બાકી મુખમાં રામ ને બગલમાં છુરી, આ માયલું જીવન જીવી ને ભગતમાં મોટો થવું એ કરતાં સીધું સાદું સિમ્પલ જીવન જીવવું એનું નામ માનવતા. ઓલું કયું ના, સિમ્પલ લાઈફ હાઈ થિંકિંગ. ભલે તમે ગામડિયાની જેમ મેલા ઘેલા કપડાં પહેરો, સિમ્પલ લાઈફ પણ હાઈ થિંકિંગ, પણ તમારા વિચાર ઊંચા હોવા જોઈએ કે અમે રાજપૂત વ્યક્તિ છે કે અમે જે આપણી કોમને માન આપીને જીવવાનું કે આપણાથી કોઈનું ખરાબ ન થાય, કોઈનું ખોટું ન કરીએ અને સમાજમાં આપણી બદનામી ન થાય, આ બાબતનું જીવન જીવીએ તો આપણા માટે, આપણા મિત્રો માટે, સગા સંબંધી માટે ઘણી ગૌરવની વાત કહેવાય. અને આમાં બે માણસ અગર લાઈક કરે તો પણ મારા જેવા નાના માણસનું જીવન બહુ ઊંચું થઈ જાય કે વિરમભાઈ આ બે શબ્દ બોલ્યો એમાં સાચું કે ખોટું જે હોય એ પ્રમાણેનું આ બધું વર્તન વ્યવહાર હોવું જોઈએ. માણસની કિંમત વાણી, વર્તન અને વ્યવહાર, આ ત્રણ માણસની અંદર ખૂબી હોય. બોલવાની છતાં કોઈ વાણીમાં અસભ્યતા ભર્યું વર્તન ન હોય, માન સન્માનથી અમે તમે આપણે એવી રીતે બોલતા હોય, વાણી, વર્તન અને વ્યવહાર, આ ત્રણ વસ્તુ વ્યવસ્થાથી જીવન જીવે તો એને કોઈ પાઠ કરવાની કે પૂજાની કે કોઈ ભણતરની ડિગ્રીની જરૂર નથી રહેતી. ડિગ્રી આ ત્રણ જ વસ્તુ તમને ડિગ્રી આપી દે કે આ માણસ કાબિલ વ્યક્તિ છે કે નહીં. આની ઉપરથી થોડોક આર્મી રિટાયર્ડ તરીકે હું એક જો કે બોલું તો ઘણું, રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે. તમે વિચાર કરો, જે સૈનિક હોય એને બધાને ખબર હોય ને હું મારા સૈનિક ભાઈઓ જે સાંભળતા હોય એને પણ વિનંતી કરું છું કે આ વિરમભાઈ નામનો રિટાયર્ડ આર્મી મેનનો વિડીયો તમારા હાથમાં આવે, જોવો તો અમારા દેવભાઈ, અમારા મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કારણ કે તમને મને ખબર છે કે લડાઈના યુદ્ધ મેદાનમાં જ્યારે જંગ હાલતો હોય ને ઘાયલ સૈનિકની હાલત કેવી હોય, રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા માતને શીશ ઝુકાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી માગે, એનું નામ સૈનિક. ઘર પરિવાર પછી દેહ પહેલાં. ધરતી માને વંદન કરે કે ભલે દેહની ખાતર મારે બલિદાન દેવું પડે તોય હું બલિદાન આપવા તૈયાર છું. એનું નામ રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રપ્રેમ. બાકી રૂપિયા તો સર્વિસ માટે ઘણા લોકો જાય, પણ જે મિલિટરી સર્વિસ પાર કરી રહ્યા કે જે ચાલુ નોકરીવાળા છે એ બધા ભાઈઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે જાનને જોખમે જે કરો છો ને જાનને જોખમે તમારી સર્વિસ પૂરી કરીને આવ્યા છો, ભગવાન તમને બધાને લાંબુ આયુષ્ય આપે, પરિવારમાં સુખ શાંતિ રહે અને ફૂલો ફલો અને ખૂબ ખૂબ આબાદ રહ્યો. આજ મારી શુભકામના છે. એટલે સૈનિકને માટે કોઈ ઝાઝા માન સન્માનની જરૂર નથી. ખાલી સૈનિકને તમે માન સન્માનથી ખાલી બે શબ્દથી સારી રીતે બોલાવો, એ તમારો ફૂલહાર છે, એ તમારું મોટું માન છે. પણ મારી એક વિનંતી છે કે કોઈ સૈનિક ચાલુ સર્વિસવાળા કે રિટાયર્ડને તમે જેમ તેમ એની હારે અસભ્યતાભર્યું વર્તન કે વ્યવહાર કરજોમાં, કારણ કે હું પોતે સૈનિક છું ને હું તમારા બધાય પાસે આશા રાખું છું કે એક સૈનિકને એવી તમન્ના અને ઈચ્છા હોય કે મેં દેશ સેવા કરી તો દેશના નાગરિકો અમને માન સન્માન આપે, સારી ઇજ્જતથી બોલાવે. બાકી બાપા સરકાર અમને ઘણું ઘણું આપે છે. અમારે કોઈ અમારા પાસે આશા ઈચ્છા અને અપેક્ષા એ છે કે અમે આ સભ્ય સમાજના એક સારા નાગરિક તરીકે અમારી આ સમાજ ઇજ્જત કરે, આવી અમારી તમન્ના છે. બાકી માનવતા માટે ખૂટવાનું કંઈ નથી. અટાણે સરકારે એવા ભંડારો ભરી દીધા છે કે વર્ષોના વર્ષો તમે કે હું કે આપણે કોઈ કંઈ નહીં કરીએ, પણ આપણી પાછળ આપવાવાળો, કરવાવાળો, દેવાવાળો મોટો સમરથ બેઠો છે. અટાણે આપણે તો ઠીક છે ગામડામાં રહીએ, બાકી મોટી મોટી ફાઇવ સ્ટાર નંબર વન સિટી યા ફાઇવ સ્ટાર હોટલોમાં જઈને જોઈએ તો આપણે એમ થાય કે દેવાવાળો ક્યાં દુબળો છે બાપા. એને તો માનવની સગવડતા માટે કેવું કેવું કેવી સગવડ અટાણે આપી. અટાણે એકવીસમી સદીનો જમાનો છે, વિજ્ઞાન કેટલું આગળ વધી ગયું છે, આવી ટેકનોલોજી આવી ગઈ કે અહીંયા રાણાવાવ જેવા નાના ગામડામાં રહેતા આપણે વિદેશ, સિંગાપુર, રૂસ, રશિયા, અમેરિકા વાતચીત કરી શકીએ. તો આ એકવીસમી સદીના અહોભાગ્ય કહેવાય કે આ સદી એકવીસમી સદી નહોતી આવી, આગળ નહીં આવે. જીવન જીવવું હોય જાણી લ્યો, માણી લ્યો અને જોઈ લ્યો. આ એકવીસમી સદી એવી છે કે આમાં જેટલું બને એટલું સંઘરી લ્યો અને વિચારી લ્યો અને શાંતિથી જીવી લ્યો. એ જ મારી મોટી આશા, અપેક્ષા. અને જેમ સંતોષથી જીવ્યો એમ જીવન સુખી રહે. બાકી જાજી લાંબી મોટી ઈચ્છા, અપેક્ષા અને આશા રાખશો તો બાપા ભગવાને તમને આપ્યું છતાંય તમને સંતોષ ને ઈચ્છા નહીં રહે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.